નમસ્કાર, સ્પાર્ક ટુડે ન્યૂઝમાં આપનું સ્વાગત છે. નસવાડીના પીપલાજ ગામના સ્મશાન જવાના રસ્તા બંધ કરી દેવાતા આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. નસવાડી તાલુકાના પીપલાજ ગામના લોકો નસવાડી સેવા સદન ખાતે આવ્યા હતા અને ભારે સૂત્રોચ્ચાર કર્યા હતા. નસવાડી મામલતદારને આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. સ્મશાન જવાનો રસ્તો બંધ કરી દેવામાં આવ્યો છે, તેને ખુલ્લો કરવા માંગ કરી છે. પીપલોજ ગામના લોકો દ્વારા જણાવવામાં આવ્યું કે આ સ્મશાન જવાના રસ્તે અમારા બાપ દાદાની પેઢીઓથી આ રસ્તા પરથી દેહ લઈ જવાય છે, પરંતુ કેટલાક સમયથી આ રસ્તો બંધ કરી દેવાતા જ્યારે પણ ગામમાં મૈયત થાય છે ત્યારે આ રસ્તો બંધ કરી દેવામાં આવે છે, તેને ઘણી તકલીફ પડે છે અને અમારું પીપલાજ ગામનું સ્મશાન કડવામાં લાગે છે. અને અમે પીપલાજ ગામના લોકોએ જ્યારે ગ્રામ સભા હતી ત્યારે પણ આ સ્મશાનના રસ્તા બાબતે રજૂઆત કરી હતી, પરંતુ આજ દિન સુધી કોઈ કાર્યવાહી કરવામાં આવી નથી. અને હવે જો આ બંધ કરેલ રસ્તો ખોલવામાં નહીં આવે તો ગામમાં જ્યારે પણ મૈયત થશે ત્યારે મામલતદાર કચેરી ખાતે ઠાઠડી લઈ મૂકી જઈશું તેમ પીપલાજ ગામના નસવાડી સેવા સદન ખાતે ચીમકી આપી હતી.
હવે અમે આ આ મામલતદાર સાહેબને અમે આવેદનપત્ર આપવા આવ્યા છે. અમારે જે શમશાન યાત્રા જવા માટેનો જે રસ્તો છે મેન, એ બ્લોક કરી દીધો છે સાહેબ. હવે અમારે સમ પીપલાજ ગામની અંદર જો કંઈ કદાચ છે મયત થઈ જશે તો અમારે રસ્તો કોઈ છે નથી જવા માટે, અને ગાળા ચીલો હતો એ લોકોએ બ્લોક કરી દીધો છે. હવે અમારે નસવાડી છોકરોને સ્કૂલે જવા માટેનો રસ્તો બી એ જ છે સાહેબ, કે અમારે કંડવા જોડતા ગામમાં કંઈ સંબંધ જોડાય, કંઈ કોઈના ઘેર અમારે લગ્ન પ્રસંગ મરણ જન્મમાં જવું હોય તો એ રસ્તો એ જ છે સાહેબ અમારે. હવે એ રસ્તો જો બંધ કરી દેવા કરી દીધો છે, હવે અમારે કોઈ રસ્તો છે નહીં. હવે અમારે જો એ રસ્તો ખુલ્લો નહીં કરવામાં આવે અને કદાચ કોઈનું મયત થશે તો અમે શમશાન યાત્રાને જવાને બદલે અમે આ સેવા સદનની અંદર અમારું મયતની ઠાઠડી મેકી જશું.
આપણે અગાઉ તમે કહો છો ગ્રામ સભાઓના, હા.
અને અમે અગાઉ કંડવા ગ્રામ સભામાં અમે રજૂઆત કરેલી જ છે સાહેબ તલાટી સરપંચને કે અમને તમે આ જે તે નિરાકાર લાવી આપો, પણ એ લોકોએ હજુ કંઈ એ નિરાકાર લાવ્યા નથી સાહેબ.
Okay okay.